એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હોય એ દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે કુંભારવાડાના સોહિલ ઉર્ફ લંબુ સતાર બુખેરી પાસે શંકાસ્પદ વાહનો છે કે જે હકીકત આધારે ટીમે બાતમીવાળા સ્થળે રેડ કરતા સોહિલ સાથે સ્થળ પરથી મોહસિન ઇબ્રાહિમ વોરા તથા વિંદા કુંવર કરીના ના કુંવર ઉર્ફ કૌશિક શાંતિલાલ ઉનાગર મળી આવેલ. સાથોસાથ સ્થળ પરથી પાંચ રીક્ષા તથા એક સ્કૂટર મળી આવતા પોલીસે આ વાહનોના દસ્તાવેજ, આધાર પુરાવા ચકાસણી માટે માંગતા ત્રણેય વ્યક્તિઓ પૈકી એક પણ વ્યક્તિ સંતોષકારક જવાબ ન આપી શકતા આરોપીઓને પોલીસ મથકે લાવી સઘન પૂછપરછ કરતા આરોપીઓએ કબૂલાત કરી હતી કે રીક્ષા શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી તથા સુરત શહેરમાંથી ચોરી કરી લાવ્યા હોવાનું જણાવ્યું હતું અને સ્કૂટર પણ ચોરાવ હોવાનું જણાવ્યું હતું. આથી પોલીસ પાંચ રીક્ષા તથા એક સ્કૂટર મળીને કુલ સાત લાખ પંચોતેર હજારની કિંમતના છ વાહનો કબજે કરી સુરત તથા ભાવનગર શહેરમાં થયેલ રિક્ષા ચોરીના બનાવોને ભેદ ઉકેલી આરોપીઓને મુદ્દામાલ સાથે ડી ડિવિઝન પોલીસને હવાલે ગુનો કરી દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
હું આવું.